આ જોવા તો ખરા, આ ફેર આપણી રીંગણી જોરદાર લાગી છે. એ મોંઘા ભાવનું બિયારણ લાવ્યો હ. બિયારણ તો લાવતા લાવી દીધી, પણ એવો રીંગણ લાગે ને જોરદાર. આ તો લાગે આમ આ ખભા તો હજર થઈ ગયા. એવી દવા મારી મારી પંપ મારું અને એ મારે તો લત પર થઈ ગયો. ઉનાળાના પર રીંગણે બહુ લાગ્યો હ. આ ફેર તો પેલા બળદેવ કાકો ને મેલસી ને એ તરુણ ને હવડે આવી જશે કે લાવો ને મારે ભરતું બનાવવું હ, અને મારે તો આ ઊભો રીંગણ બનાવો હે અને આડો રીંગણ બનાવો. એવા તો જબરજસ્ત કે હે, મારા મહેમાન આયા હે કે તો ગાડી મોકલો હે કે કિલો કે. હવે ભાઈ, આ મોંઘવારીના રીંગણ મળે એમને? ના મળે, એક રીંગણ ના મળે. પણ આ તો પેલું શરમે શરમ મેં કે જોયું મુયું હાલ દઈએ રીંગણ, પણ હવે હાલવા નહીં એમને. હે ને મોર પાપડીઓ કરી હતી તે મારા બેટા એકલા એકલા પેલું શાક બનાવીને ખાય, એમાં તો હાલાય ના અને હોમા ઘેર મોકલે. હારું, મેં કહી અમે રીંગણી કરી. હવે મારા હારા વસૂટ્યા હાથ ખરા.
અરે આ અજુબા દેખાય ખરા, વાડીમાં તો હ ખરા. અરે આ જબરજસ્ત વાડી કરી હે ને. રીંગણ તો જો, ઓહો, બહુ રીંગણ લાગ્યો. આ તો ગમે તે મેઠી મારીને તો રીંગણ તો હું લઈ જ જાઉં. અને
આ બળદેવ મારો ઓળશ્યો વસૂટ્યો ખરો હો. આ રીંગણ લેવા જ આવે છે, પણ એક રીંગણું નહીં હાલવાનું. મારો બેટો એની નજરે બહુ ખોટી, આજ નજરમાં લેવી પડશે.
અરે અજુબા, આવ. રામ રામ.
બોલો. શું હે?
અરે આ ખેતરમાં આવ્યો તો ચાંદની તમારે ખબર લેવ લેવ કરી રહ્યો તો.
ખબર જ છે તે ચમા આવે છે, મને બધી ખબર પડે.
ના ના, હું શું કહેતો હતો, આપણે તો હરગવાન શેકો બહુ જ લાગી હ.
એ મારે કશી ખાવી જ નહીં, મારે તો હગામી ઘણી આવે.
અરે કાલ બાલ આવજો હે. હરગવાન શેકો તમે જો ને તો લોચા લાગી હ.
પણ આ તમે બધી ઘોર ચોફેર વાત કરો, એક વાત ઉપર આવો ને, શું કરવા આવ્યા તમે?
હું જતો તો અહીં ગાડી લઈને તો મેં કહું લાવો કે હજુબાન જોયા તે મેં કહું ખેતરમાં ઓટો મારું.
હા. ઓટો તો તમે મારતા જ હશે, મને ખબર હે.
હા, તો હું શું કહું, હવે થોડીક શાકની આ જો સવલત કરી આપો તો સારું યાર.
એમ કહો કે રેંગણો આલો.
હા.
જો એક મહિના હી હે ને, એક મહિના હી દવાના પંપ મારી મારીને થાકી ગયો હ, તાના રેંગણો લાગ્યો હ.
હા.
હવે તમે એમ કહો કે રેંગણો આલો, મારા ઘેર ખાવું હોય તો ખાઈ જવાનું, પણ રેંગણો મળે નહીં.
અલ્યો બુડો યાર, મને રીંગણનું શાક ખાવાનું બહુ શોખ થઈ ગયો છે.
તમારે ખોટું લાગુ, તમને ખોટું લાગુ હોય તો લાગે, રીંગણ મળે નહીં.
હા, હવે શું કરું તા?
એ તમે જે કરો એ.
હું શું કહું, કાલ બાલ હરગવાન શેકો લઈ જજો ને યાર.
ઓ ભાઈ, તારા એ લાકડો ચૂહી ચૂહીને તો થાકી ગયો, મોટો થયો, ખબર હે ને?
હરગવો હ, પછી ટોમેટી કરી હ, મેથી હ, હા ચોદેણા ભાજી હોતા હે પાહી.
એ ટોમેટી તમે એ મેં વાંધો નહીં, હું બજારમાં બધું લઈ આવું. હવે તો હું નડિયાદ માર્કેટમાં જાઉં ને રીંગણો લઈને, એ બધું લઈ આવું.
હા, એવું સારું તાર.
હવ સારું.
આ ચાના ટાઈમે આયા પણ ચાય નહીં બનાવી.
હાર તો નહીં આપો.
નહીં નહીં મળે યાર, તમે ખોટું લાગે ને તો લાગે યાર, પણ જો આ જે કરે ને શાકભાજી એનું મન જોવાની યાર લાગે એમ.
હાર તા. હાર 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 હારું.
અને એમાંય તમારે જેવો હગો આવો ને પાછા તમે આવો પાછા ધૂરો પડે.
હાર હારું હારું.
સારું ઘેજે વધારે રોટલો ખાજો, ખોટું લાગી
હારું હારું હારું. હા, નવાઈની ડેટી કરી તે જુઓ ને, મેં ડેટો લબડી ગયો, ભાવ નહીં ને કશું નહીં ને.
એ હું કહેતા તા હો,
અને હે ડેટ્યો તો એ લબડી રહ્યો જોય, અને ગયડો થઈ તે એમનો ગધેડો નહીં ખાવાનો.
એ કશું હતું નહીં.
લે હેડો,
આ મારું ઓળશ્યું આવ્યું તું કે હરખાન શેગો અને પાપડીઓ અને કે આ ટોમેટી. ઓ બાપા, વચમાં હું જેલો તે એમ તો કશું નહીં ને. આ હરગો હતો ને તે મારો ઓળશ્યો હું કે ખબર હે કે હજુ તો ફૂલો જ આવે કે ફૂલો જ આવે એમ કરીને બધું શાક બનાવી બનાવીને ખાઈ ગયો. અને મને પેલો હવે શેગો જાડી થઈ ગઈ, હુકાઈ ગઈ, એટલે કે અજુભા ખાઓ ખાઓ, પણ અજુભા ના ખાય. હવે અમારે રીંગણી આવે હેડો.
નવાઈનું ડેટ્યું કર્યું છે ને તે મારું ઓરસું એક ડેટ્યું ના આપ્યું. અને પાછું કેવું કે જાત જાતનું મને તો બોલ્યો, ઓમ હન તેમ હન.
બલદેવ કાકા, તમ શું બન બન કરતા કરતા જાઓ?
અલે આવ, અલે આ પેલા અજુભાઈ ડેટી કરી હે ને તે હું તો ડેટો લેવા ગયો ને તમે તો જાત જાતનું કીધું કે એમ પંપ લગાવી લગાવીને કે ગટ્ટો થઈ ગયો ને ઓમ થયું ને તેમ થયું કે ડેટી નહીં મળે કે.
હોવા, તે રેગણો લેવા જતા તમે?
હોવ ના લ્યો
ના લ્યો, અમે રેગણો લેવા જઈએ હે.
વિપુલભાઈ નહીં હાલ.
અલ્યો, અમાર તો હાલવો જ પણ અમારો સંબંધ જ એવો હોય એમને.
ના, મન તો હાલશે, હાલવા જ પડે ને.
એવું જો તા લઈ આવો, જો આપો તો.
તા તમારે ના લ્યો
ના લે મન.
લેડતા આપણને લઈએ, તમારા હાથે લેતા આવીએ.
તો લેતા આવીએ અમે, લેતા આવીએ ને.
હાર તા જો ને લેતા આવજો, 500 ગ્રામ જેટલો લેતા આવજો. કોઈ કણ બેહો હો ને જોપ.
હા, સારું, બેહો તા તમારે.
જાત જાતના રોગો આવે જો. પણ રીંગણો પણ પોદો કરી ગયો હે. હવે એગ્રો વાળાને તો ગયો ને કે રેંગણીનો પોદો કરી ગયો હે, તો રેંગણી તો કે એ તો અઠવાડિયા ફરી દવા આવશે કે એની કે. મારું બેટું આ રેંગણો ચેલો લાગે હે, તો લગી તો અઠવાડિયા ફરી દવા આવે તો લગી તો આ બધું ગરી જશે તાપમાન તાપમાન લાગે એમ. આ ઉનાળાની લૂ લાગે ને એટલે બધા પોદો ગરી જાય. અને એમાં પાણી ગરમ હોય એટલે આ મારા ઓળશ્યા બે છોકરાઓ છૂટ્યા છીએ. હા હા, મારા ઓળશ્યા આયા ખરા.
હજુબા, હજુબા, તમારે તો વાડી હરી ભરી જોવો તો ખરા, રેગણો રેગણો થઈ ગયો યાર.
બોલો ભાઈ. ભાઈ એક વાત કહું, આ રેંગણા જેવો કારો મેસ હું થઈ ગયો તો જ્યારે આ મેં આ કરી ને આ રેંગણી કરી ને મહેનત એકલા 10,000 તો વ્યાજે લાવ્યો હ, તારે ખેતી થઈ.
કોકડા તો ખવડાવો. હા હા, એ તો મહેનત તો થાય જ ને. ઓહો,
ઓ મેલસી, જ્યારે આ દવાના પંપ મારી મારીને તો આ ઘટ્યો થઈ ગયો.
હા
બોલો
હા, તે વજન નહીં યાર, એક પંપમાં કેટલું 50 મન વજન આવે. હા ને, તા
મન નહીં, પેલા બે બેઘડા આવે ને બેઘડા પાણીના એ ભરી ભરીને પાહા.
ઓહો મોટા, એ તો સોટવી જ પડે ને. આજ તો મને જોવો તો ખરા રેગણો.
અને જાત જાતની યાર આમાં તો બહુ રોગ આવે હ, ઘડીકમાં ઉધેવ આવે અને ઘડીકમાં કોકરો આવે ને આ તો સુધરી એકલા જ. અને અમે પેલું બળદેવું આવ્યું હતું ને એની નજર બી આવી ગઈ તો પાછી વારી પડશે. અમે તો બહુ ટૂચકો આવે.
હોવે નહીં, આ તો પાછા નજર લાગે તો કોઈ લાગે ના નહીં રેચ્યો.
તે તમે શું કરવા આવ્યા હતા?
લ્યો શાકભાજી લેવા ગયા તા ગોમમાં,
જન્મ વડો
શાકભાજી લેવા જતા હતા અમે.
ગામમાં જતા હતા?
પણ કશું ના ગમ્યું. કાલની હતી પછી તે ફઈ શું કઈ ખબર, અજ્જુ કે વાડીએ હતી ભરતું ભરતું આલો રેગણો બે લેતા જઈએ.
હા, એટલે મોટા ભાઈ હું વેચતો જ નહીં, પણ કહો ખાવાય નહીં.
અરે વેકવા ને ખાવા આલો ને કે બે.
આ જો આ તમે લઈ જાઓ ને એકલા બીજા ત્રીજા ઘેર તમે કોણ એકલા આ રીંગણીનું યાર મહત્વ તૂટી જાય.
હા
હું માર્કેટમાં જ વેચી આવું, એકલા લઈ આવજો તમે. હો હા,
એવું કરીએ, નહીં આલો તો
પણ થોડોક તો હાલા.
અત્યારે નહીં મળે વિપુલભાઈ, તમે સમજતા નહીં. આ વાડીએ યાર લાગે એમાં ટોક બેસી જાય, ડાયરેક્ટ વાડીએ ના આવાય.
સારું હેડો હેડો ને હેડો.
હા, છોકરું વસૂટી મારું હારું.
કાકા ભાત લઈને આવ્યો હો. તો મેં કયું
તો તે તો ફોડી તો લાયા હોય તો વાડીએ.
તા ઘેર આવીને ખાઈ જતા જ ના હારું. અહીં બે હિજરો ને એમાં શું કરો હો?
આ જપો, આ રીંગણની તને ખબર નહીં. જો પેલો બળદેવ આયો તો પછી પેલા મેલસી ને આયા, વિપુલ ને આયા, શું કે કે રીંગણો આલો ને કે.
તા અપાય નહીં, થોડાક આપ્યા તો
એટલે તું આ બધું ધર્માધામ ખોલ્યું, આ બધું ધર્માધામ ખોલ્યું, મને પંપ મારે છે એટલે જોર આવ્યું.
તે ખૂટી જવાના છે એટલે બધા જો હતા.
એ જો એ તારા તારા ભાઈબંધને કહેવાનું, એ આપણે આવવાનું નહીં વાડીએ, કોઈને મોકલવાના નહીં.
હા તો તારી માટે હાચા હું તાર હેડ્યો.
હા, અમને ચો ખબર પડે? આ ફોન લઈને આવી જાય હે, અમને શું ખબર પડે? જો આ પંપ મારે તો ખબર પડે કે કેટલો શેરે મન થાય હે. અને આ મોંઘી મોંઘી દવાઓ રેડી, આ તો આવી ગયા પેલા રીંગણો આલો, પેલા ના આલો, હલા તો હે રીંગણો મોટા મોંઘા ભાવનો. હલાય ને ટિફિન આવી તો ખાઈ આવું. આમાં મારી બેટી ઓળશી ડોશી સાસ બાસ મોકલી હોય થારું, દાઢે ખવાતું નહીં.
અલે
રેગડો પણ ના ખવાય એટલો નહીં.
કેમ શું થયું?
ના લ્યો મો નહીં.
ના આપ્યા?
તા શું કે કે આ ડેટ્યો ઉછેરતો ઉછેરતો તો કે હે ને હું તૂટી ગયો કે મૈન મય ક્યાં, અને તમે ડેટ્યો લેવા આવી ગયા કે
હા હા. ઓ એને ડેટીને ખબર હે, આપણે ડેટું લેવા નહીં જવું.
ના જવાય.
થોડોક કીધો, થોડોક કોઈ ના હાલે ડેટ્યો.
ના ના ના,
અલે અમે તો સાકઈ નતા લાયા કે શું તે ગઈ જતા એને લેતા એ
લેવાનો તો આપણે કંઈ કરીએ ને આવું.
હો
હવે
હા
તો કઈ 2-3 હજાર ભાવ ના હોય એવું કરે
એમ કરે.
અરે શું થયું?
ખોટો હું કઈ જાય.
અલે કશું નહીં યાર, પેલા આજુભાઈ નવાની ડેટી કરી અને તે લમણા કૂટ જેટલી અને ડેટી
રેગણો લેવા જતા ત્યાં આમ નહીં ના હાલે કે મને ના હાલે, બે બે કયો તોય ના હાલ્યો.
હા, હું રેગણો લેવા જા.
ના હાલે પણ હાલતા છે
જશો જ ના ખોટો.
જતા જ ના.
ના જશો નહીં હાલે તમે.
અલે તમને ના હાલે, તમારા સંબંધો એવા હશે.
અલે આ બધે કાકા કોના અમને કઈ કહો.
અલ્યા ભાઈ નહીં હાલ.
અલે પણ હું લઈને આવું તો લાગી શરત બોલો.
લાગી 500 500 ની
લો આ 500 રૂપિયા લો,
500 500 લાગી બોલા.
આપી દો 500 નો.
હાલ દેવાના.
ગયા 500 હું લઈને આવ્યો તો.
હા સારું જો.
હા
ગયા 500.
છોકરા ચમ છૂટી છોકરા, શું કામ હતું?
અરે તમારું કોમ હતું. અલે કોમ હતું એટલે તમે હોતો હોતો આવ્યો હું યાર.
આ મારો ઓળશ્યો હો ને, આ રીંગણો લેવા આવ્યો છે પણ કઈ બોલતો નહીં. શું કહો?
શું એકલા એકલા વાતો કરી આવે છે?
એ તો કશું નહીં, મારી વાત હતી.
અલે આ તમારા લાભાની વાત હતી એક.
લાભાની વાત હોય તો હશે, બોલો ને.
હા હા, તમારા 60 વર્ષ પૂરા થઈ ગયો ને?
60 વર્ષ તો પૂરો થઈ ગયો મારો.
હા, તો પછી ને તમારા માટે એક યોજના, હા, તો વૃદ્ધા પેન્શન ચાલુ થઈ ગયું 60 વર્ષ ઉપર.
એવું?
હા, તો તમારું ફોર્મ આજ હોજે હું ભરી દઉં ઓનલાઈન, તો બધા ડોક્યુમેન્ટ લઈને આવજો.
સાચું કહો? હા,
તમારા છોકરાને 3 દિવસથી કવડાયું મેં.
સારું. તો એ છોકરો તો મારું ઓળખ્યું કહેતું જ નહીં.
હા, છેલ્લી તારીખ આજ વાજે. હા, છેલ્લી તારીખ તો હું ગામમાં ગયો તો અરે નીકળ્યો તો કઈ લાવ અજય ભાઈ મળતો, અજય કાકાને મળતો જાઉં કઈ.
હા હા, હાર તે વધો નહીં.
બરાબર, આ છેલ્લી તારીખ 12 વાગે તમે ઘેર લઈ જજો. હો.
રીંગણો લઈ જાઓ. હા, એટલે લઈ જાઓ ને.
ના ના ના, અરે મન નહીં ભાવતો.
લે લઈ ગયા હોય તો લો તોડી આલું. અરે કોમની વાત લઈને આવ્યો હો, ડોક્યુમેન્ટ બધા આલું ને પૈસા લેશે એટલે લાઈ રીંગણો તોડી. ઓ છોકરા, એ અહીંયા છે.
હા યાર, મારા કોઈ રીંગણો નહીં ખાતું યાર.
અલે ભાઈ લઈ જા ને. લે રીંગણો થોડા તોડી લાવ, તું અહીં ઊભી રે, અહીં જોજે હો કોઈ આવે ના. એ ભાઈ લે છોકરા, આ તો હા ને તને જ આલું, બીજા કોઈનું હાલતો નહીં. ચમ કે આ મોંઘું ખરું ને યાર, મોંઘી વસ્તુ કહેવાય.
અરે મને ભાવતો નહીં, પણ આ તમે આટલું મોન કરીને આલો તો લઈ જાવ કઈ.
અને હું હજે આવી જાઉં હો, મારું ડોક્યુમેન્ટ પહેલું લેજે.
હા, આવજો. હા,
અને ડોશીનું લાવવાનું હો.
એમનો 60 વર્ષ થયા એમનું લેતા આવજો.
સારું સારું, જો ડોશીનું મારું ફોર્મ ભર દઉં તો મારા મહિને 7-8 હજાર રૂપિયા તો આવે ને. 7-8 હજાર રૂપિયા આવે ને તો આ ફેર તો બદામ લાવી હે ને એ બધું લાવ, કાજુ ને બાજુ કરી પેલા લાડવા કરવા હે. આ મેથીના લાડવા કરું ને તો થોડુંક વહાણું બનાવવું, વહાણું ખાઈને આ ઢેચણામાં વીતા તો ના ને. હેડ મારું ઓળશ્યું હવે ટિફિન ખાઈ આવે દે ઘેર જઈને.
તમને કેવું લાગે? આલે એવું લાગે રેકડો?
અરે આપતો હશે પોરે મારે તોગાડી હરગવાન શેકો હતી ને તો બધી તોડી ખાઈ ગયો.
હા, એ તો બે દાડે ને બે દાડે આવતા છે, એ તો રશિયા પા છે.
બે દાડે બે દાડે
અને અમારે તો પાપડીઓ હમણાં તો રોજ આવે.
હોવ.
અને કે આ તો શું કે એન મધે જ ઉછરેલી હે ને કે એમ કઈ લઈ જાય.
અને પાછું શું બીજા નંબરમાં કે ખબર, હું ઘેર ના હોય ને એટલે કે એમાં ડોસીને શું કે કે દહીં બહી પડ્યું કે પાછું દહીં લઈ જાય અને દહીં લઈ જાય ને ડોલકું લઈ જાય.
હા હા, દહીં માં કે પાછ શેગોય લઈ જાય.
તો હું પાછું બીજા દાડે પૂછું, અલે મેં કહું ડોલકું, તો કે હજુ પા લઈ ગયો.
બહુ હોશિયાર
અરે મેં કહું હારો એ જ હોશિયાર હશે, આવી જા ફર હોવ.
વાંચ્યો નહીં હમો નહીં.
અરે ઉભરો ને, પેલા 500 રૂપિયા આપ્યા તે પાછા આવતા હશે તો
હોવા નહીં, કેવું લાગે? આલે આલે એવું લાગે એમને રેકડો?
ખબર નહીં. આવું કો તો કાપાય તે ના હાલ.
ના આલે લે ભાઈ, કોઈને ના
આપી જાય તો આપડે 500 ગયા.
હોવ
આલ જ ના બધે કાકા.
નહીં હાલે તો આપણે 1000 લેવાના એમ જોડે પાછું.
તો લેવાના જ ને,
હા
લેવાના.
શરત એ શરત.
હા.
હા,
અરે આવત ખરા હો ને, તે દેખાય ખરા.
કશું હાથમાં હોય એવું નહીં લાગતું બધે કાકા.
અરે હોવ લો, અરે
રેકડા લઈને આયા તો
લઈને આયા.
4 ડેટ આપ્યો હ, ચોરી તો નહીં
ચોરી તો નીકળ ભાઈ.
ચોરી નહીં, પૂછ્યા જાઓ, ગમે તેમ કઈ હું લાવ્યો રેંગણો.
કર લાય ગીંજામી કો તો.
હા, લઈ લેજો બરાબર.
અને ગયડ્યો ને ગયડ્યો.
500 રૂપિયા ગયા એ આવા હોય તો આવા જણા 500 રૂપિયા ગયા તમારા.
ગયડો ને ગયડો આલે.
આ પાંચ રીંગણ હે 500 રૂપિયા.
500 ગયા ને આપડે.
ગયા. એક એક રીંગણ પડ્યું 100 રૂપિયા.
100 રૂપિયા પણ આલ્યો ચમનું હશે એમ કહું, તમે ચમનું લાગશે?
લે ભાઈ. બનાવી ખાજે. લે.
આલ્યો છે પૈસા આમ તો નહીં લાયા.
હું બે લઉં તા.
ચોરી કરીને લાવે એવું લાગે.
તું એક કામ કરજે, રહો કરજે.